શ્રી સુરત બારપરા 84 માહ્યાવંશી સમાજ સુરત દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી. શ્રી સુરત બારપરા 84 માહ્યાવંશી સમાજ સુરત દ્વારા વર્ષ 2011ની વસ્તી ગણતરી મુજબ ડેટા સાથે જોડ્યા બાદ તેને ધ્યાને લઈ સરકારી નોકરીઓ અને રાજકીય આરક્ષણના અનુસૂચિત જાતિ અને જનજાતિનું પ્રતિનિધિત્વ વધારવાની માંગ સાથે કલેક્ટર થકી ગુજરાતના ચીફ સેક્રેટરીને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ છે.
કાંતિભાઈ રાંદેરિયા, સુરત બારપાડા 84 માહ્યાવંશી સમાજના પ્રમુખ તરીકે અમે કલેક્ટર સાહેબને ચીફ કમિશનર, ચીફ સેક્રેટરી ગુજરાત રાજ્ય ગાંધીનગર તથા ઇલેક્શન બ્રાન્ચ દિલ્હીને આવેદનપત્ર કલેક્ટર સાહેબ મારફત આપવા માંગીએ છીએ. આ આવેદનપત્રનો હેતુ છે કે 2011ની અંદર જે વસ્તી ગણતરી કરવામાં આવી એ વસ્તી ગણતરીના આંકડા જે રીતે લેવામાં આવેલા તે રીતે લેવામાં નથી આવતા અને 1932ના વસ્તી ગણતરીના આંકડા લઈને અનામત સીટની જે રેશિયો છે એ રેશિયો અનામત સીટ 1932ના આંકડાના અનુસંધાને જ લેવામાં આવે છે. જો 2011માં વસ્તી ગણતરી થયેલી છે અને તે જાતિ આધારિત વસ્તી ગણતરી થઈ છે, એના આંકડા અનામત સીટની અંદર લેવામાં આવે તો જે અનામત સીટ સુરત શહેરની કે સંસદની કે ધારાસભ્યની એ જે સીટો છે એમાં વધારો થાય તેમ છે. જ્યારે આ 1932ના આંકડાના અનુસંધાને જે અહીંયા 7 સીટ કોર્પોરેશનની અંદર અને 14 સીટ શિડ્યુલ કાસ્ટની, શિડ્યુલ ટ્રાઇબની હતી, એમાં ઉલટી ઘટાડો થયો છે. જે વધારો થવો જોઈએ એ વધારો થયો નથી. જે રીતે 4 લાખ સુરત 42 લાખની વસ્તી ગુજરાતની અંદર અનુસૂચિત જાતિની છે અને 89 લાખ અનુસૂચિત જનજાતિની છે. દર વર્ષે 60 લાખનો વધારો થાય છે. તો તે આધારે આ લોકો કોઈ જાતના અનામત સીટ, રાજકીય કે આરક્ષણ કે નોકરી, સરકારી નોકરીમાં આરક્ષણની અંદર જે વધારો થવો જોઈએ એ વધારો થતો નથી. અને તેના અનુસંધાનમાં અમારે એ જ રીતે કલેક્ટર સાહેબ મારફત ચીફ કમિશનરને ઇલેક્શન બ્રાન્ચમાં અને દિલ્હી સરકારને ઇલેક્શન બ્રાન્ચમાં આ એમના થકી અમે જે આવેદનપત્ર આપીને અમારી રજૂઆત જે છે એ રજૂઆત અમે ત્યાં થકી પહોંચાડીએ છીએ. અને બીજું કે જો 2011ના વસ્તી ગણતરીના આંકડા લેવામાં આવે અને જો ના લેવામાં આવે અને આરક્ષણમાં જો વધારો કરવામાં ન આવે તો અમે કોર્ટ મારફત ન્યાયિક અદાલતમાં જઈશું.
વધુમાં દરખાસ્ત મુજબ પગલાં નહીં લેવાય તો ચૂંટણીઓને કોર્ટમાં પડકારવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારી છે. Azhar Qureshi, G 24 News.